તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં. Welcome to our new vlog. Good morning બધાને. અને આપણે અત્યારે છે ને જમવા બેઠા છે, તો જમવું હોય તો બધા આવો ફટાફટ. ને બાકી તો હિના જમી લીધો અને હું જમવા બેઠો હતો. એટલે જમી લીધું એ પછી તો હિના પાછી મેં તાણ કરી હતી, પણ તે એને નથી હાલે એમ, એટલે પાછી અહીંયા ઉઈ ગયા અને બેન અત્યારે જોઈ મારા બરોબર અત્યારે.
ચૂપ કરી જા. શું પ્લાન હતો જમ લીધા પછી?
કઈ અત્યારે?
શું પ્લાન હતો? એ અમે અત્યારે જો હજી તો ગોદડા પડ્યા છે એમને. અત્યારે 12 વાગે તો ઉઠ્યો, એટલે તો બીજું કઈ બનવા સાબિત કરવા.
હવે જાની આવે તો એમને પડ્યું આજ. જો મમ્મી ગઈ કળશ અને
ખા આ ક્યાં જો સ્માઈલ કરી તો એમને, જો સ્માઈલ કરી તો એમને એમ નહીં પડ્યું હોય, અને જો સ્માઈલ નહીં કરી તો એમને એમ પડ્યું છે.
આજે અત્યારે એક થયો ને. બાબા હું કઈ કરોડપતિ નો હાલે, કોણ બને કરોડપતિ?
હા,
એ 11:30 વાગ્યાનું પડ્યું અને
11:30 વાગે નહીં, 12 વાગે ઉઠ્યો છે કરણ તું. આજે અમારે જુનાગઢમાં પ્રોગ્રામ હતો ગાઈસ. કાલે આપણે પેલામાં વિડીયોમાં બતાવ્યું હતું કે પોસ્ટર લગાડેલા હે, બધું હે, પણ આપણા ભાઈ હે ને મેં 10 થી 12 વાર ઉઠાડ્યો પણ ઉઠ્યો નહીં.
7 જા નહીં, તારું મોઢું જો કોઈ જોઈશ, મોઢું કોઈ જોઈશ બતાવું.
કરણ રેવા દે, મને તો મજા નથી. અરે મને તો સ્વેલિંગ જો આંખમાં આવી ગઈ, હાથમાં આવી ગઈ.
એટલે જ નથી રાખતી એના બાજુ કેમેરો, બાકી રાખે જ રાખે. અને છે ને
મજા નથી તો ક્યાંથી રાખવું? વીકનેસ આવી ગઈ.
7 વાગ્યાથી 10 વાગ્યા લગી અહીંયા કંઈક ઝાંઝરા રોડ છે ને, આપણે ત્યાંથી બંધ કરી દીધા સાધન ને અહીંયા પ્રોગ્રામ હતો ત્યાંનો.
હા, પી જા આખે આખી તપેલી પી જા.
એના પી ગયા આખું પી, એ ચેલેન્જ કર, આખું પી ગયા તો 1 લાખ રોકડા આપી દઉં અત્યારે.
મારથી નો પીવાય ભાઈ,
એમાં ફેર જ ન પડે.
જોડી ગયું એટલે પૂરું.
તો હું તારે પીવું હે?
હા, એ રેવા દે.
હું આખું પી ગયા, ચેલેન્જ કરી દેવું.
ઓકે, કઈ મળશે નહીં હો પછી.
એમાં જે પાણી મોઢા
દૂધ તો
હું કઈ મળશે નહીં.
ચલો ચલો, ટાટા. જમી લે, જમી.
ચાલુ ચાલો વીડિયો. તો જો આ હે ને હિનાના જો કારનામાં આ ધ્યાન નો રાખે ને પછી જ આવું થાય. પાછી જાય મોટું કેવું કરીને બેસી જાય અહીંયા. રેવા દે રોમા, રેવા દે રોમા, રેવા દે, સાની રહી જાય તને. એટલે તો વીડિયો ટીવી લેતો એને કે મારું લે છે સેમ ટીવીમાં. પણ આ ફીણા અહીંયા ઓલી ઠલવી નાખ્યા કે અહીંથી અહીં ઊભી એને એમ કે મારે ડોલી ડટડી આવી છે તે કે આમ આમ
રેવા દે મમ્મી, મારો કાઢશે મારો.
તે અહીંયા પછી ધ્યાન તો ટીવીમાં હતી, અમારે ઓલું કર્યું તે ગી બધી. હવે જા મમ્મી હે ને,
પીનાઈ નહોતી નાખતી, નહોતી નાખતી, પાછું એમ થયું કે આ નાખી દઉં.
તો હવે છે ને મમ્મી આ જાય છે ને કેટલા થયા બે થયા આવશે એટલે હે ને જોવાનું થાય એટલે એ જગ્યાએ કહેવાનું થાય આપણે.
આજ ધીમો કર પેલા.
એટલે એના ગઈ આજ આ ધોકાવી જ નાખવાના હે.
મને એમ કે હે ઓલો તો મેં ખોલ્યું ઢાંકણું તો આખે આખી નીકળી ગઈ.
આજ ગઈ, આજ ગઈ.
મને એમ કે પેલું ઢાંકણું, મને એમ કે પેલું હે કે એમાંથી થોડી થોડી નીકળે, એમાં ઓલી નાખેલી હે.
એટલે હું ફીણા હાટું
તો મેં એમ ટીવી જોતી જોતી પેલું ઢાંકણું ખોલીને આમ નીચે કરી તો આખી ઠોળાઈ ગઈ, ઠોળાઈ ગઈ નીચે.
અમારું ઘર ખાલી કરી દીધું.
મને મારી મારી જોઈ નાખ.
આમ તો જો હવે છે ને બીજું તો ઠીક છે, પણ મારે યાર આજે આપણે ઓલા બધા કહેતા કે એ વિડીયો સારા બને, શોર્ટ્સ વિડીયો બનાવે કોમેડી. અમે મૂક્યા અને હમણાં ચાલુ કરી, વાત સાચી છે. અમને દાંત જોઈને દાંત ચડે બહુ.
<laughs>
ઓય હવે એમાં એ મોટું હિતાડા જ કઈ નથી, હવે એ કર્યું તો છે જ, હવે મોટું હિતાડ કે છે ને
મોટું બતાવવાના લાયક નથી.
એ પીણાય થઈ ગયું એટલે એ અમારા બનાવો પાછ મોબાઈલ પર કોઈ કેમેરા વાળું નથી.
હું શું કરું હવે?
કઈ નહીં, તું છે ને કામ કર, સાફ કરી નાખ ફટાફટ,
મૂજી જાય મને. હવે આખો દિવસ ને રાત ને મને એમ કે હું જ્યાં સુધી આવી ત્યાં સુધી મારે સાંભળવાનું રહેશે કે બેન તે ફીના જોઈને તને એટલી ખબર ન પડે, પણ આમ જોઈ તો ખરા ને તને દેખાતું નથી, આંગળી આમ તેમ.
સાફ કરી નાખ ફટાફટ.
એ આવે એને પેલા ફટાફટ સાફ કરીને તો એવું કરી નાખું, બાકી માર ખાઈ.
ચાલુ ગાઈસ, તો છે ને હવે આપણે કદાચ પ્રોગ્રામ કંઈક બનાવીશું ક્યારેક જવાનું.
સોફ કરવા ફોન નો.
આમાં હું સ્વપ કરે આ અહીંયા તો હજી ફીડબેક આપી હતી. વિવોના ફોન ન લેતા, હું તો હાસું કહું. અરે વિવોની સર્વિસ હા બેકાર છે.
વિવો ના ફોન
હું હવે એના ખોટી પુલાસ એટલે આજે તે ખરીદી કરી હું. વાહ, કલર તો આમ જોઈ લે કેમ દેખાય. મને આમાં કઈ ખબર ન પડે આવા, બટ આ મને ખાલી દેખાય એનું કહું કે કલર કેવો દેખાય છે,
કેવી લાગે?
મસ્ત લાગે.
મસ્ત લાગે ને? હજી આખું પોટલું કર્યું હે.
ચમકે તો જો તારલા, હજી તો તડકો હોય તો ખરેખર જગમગ કરે મારે કે નહીં.
આમાં જવાનું જ છે ને ફોટોશૂટ કરવા.
તો હવે છે ને હું છે ને ઈ હિના કે હે કે કાં પહેરી
એકચ્યુઅલી અહીંયા અમારે જે
આ બાજુ આ બાજુ થોડી.
અહીંયા જે ચોલી માટે જે ભાડે આપે છે એની જે શોપ છે ને, પરિશ્રમ ચોલી સેન્ટર, તો અહીંયા જે
પરિશ્રમ ચોલી સેન્ટર આપણે ક્યાં જમવા ગયા હતા?
પરિશ્રમ ચોલી સેન્ટર છે ત્યાં જે હા જમવા ગયા હતા એનો વિડીયો હતો ને, અમારે જે અહીંયા બાજુમાં રહી છે તો અમારા પડોશી કમ ફેમિલી વધારે.
હા, એ બધું હાલે ભાઈ,
હા, તો પછી એ લોકો ચોલી આવી રીતે ભાડે આપે છે એમ પહેરવા માટે. તો એણે મને કીધું કે હું એમ ચોલીમાં એના ફોટોગ્રાફ્સને ક્લિક કરી, વિડીયો ક્લિક કરી અને એને કોલાબરેશન કરું એમ ઇન્સ્ટાગ્રામમાં ને એમ. તો પછી એમાંથી કોઈને ભાડે કે જોતી હોય તો એમ એવી રીતે વિડીયો પોસ્ટ જોઈને આવે એમ.
સેલિંગ થાય બાને.
હા, પોસ્ટ કે વિડીયો જોઈને આવે એમ. તો એઝ the model આજે હું રિપ્રેઝેન્ટ કરું.
ઓ આ હોરી
તો ચોલી વોલી પહેરીને ફોટો વોટો ક્લિક કરશું.
એટલા ચમકે તો જો પા ખરેખર આવી. હું તો કહું અહીંથી તમારે લેવી તો એકવાર હે ને વિઝિટ કરજો, મસ્ત છે,
ના, મસ્ત મસ્ત. હજી તો આ કાંઈ નથી. હું અત્યારે કેટલી 5 ચોલી લઈ આવી છું, એ અમે આપણે વિડીયોમાં બતાવશું જ કઈ કઈ લઈ આવી ને કેવી છે. પણ હજી તો અહીંયા એમ ઢગલો કેટલી 25-30 જેટલી ચોલી છે, અને એક જોઈએ તો એક ભૂલી જાય એટલી, બધે કરતા એક કરતા એક મસ્ત એમ.
ઘણી છે.
મને તો બહુ જ ગમી એમ, સ્પેશિયલી મને બહુ ગમી.
હા, એ પણ આમ તો જો કેમ દેખાય. તો હવે શૂટિંગ કરવાનું છે, ફોટો શૂટ કરવાનું છે ને ફોટો ક્લિક કરીને પછી એમાં કોલાબરેટ કરશે ને એ બધી એની રીતે કરશે લોકો.
મારું તો સજેશન છે જ.
એટલે હવે હું શૂટિંગમાં ને એ કરવાનું, એટલે રીલ્સ શોર્ટ્સ વીડિયો ના આવે, શોર્ટ બનાવવાના છે અને ફોટો ક્લિક કરવાના. તો એ બધી લઈ આવીને આ જો પડ્યો આમ રહેતો હટી ગયા તો જા, એ આખું દઈ ગયા અહીંયાથી કા.
હા,
એટલે એ કે ત્યાં જેટલી પહેરે ને જેટલા શૂટ થાય એટલા કરો. એટલે એક બે કદાચ કરશે, બે બે ત્રણ તો એ આમાં છે.
બે માં આજે કરશું, પછી કાલે કરશું, એવી રીતે બે ત્રણ બે ત્રણ કરશું.
સારું, તો ચાલો અત્યારે હે ને એટલી કડી મશક્કત કે બાદ છે ને હવે <laughs> હિન્દી ક્યાં કર્યું. આ ફોટો શૂટિંગ કમ્પ્લીટ થઈ એકની, હજી બીજી બાકી હે ને.
હજી એક પહેરેને આજે પાડવાનું બાકી છે.
એ એક કમ્પ્લીટ થઈ હજી ને એમાં હે ને મને ગરમી ગરમી આખું ભરી મૂક્યો. જો અત્યારે કયારનો આમાં કર્યો છે ને ફોટોને શૂટિંગમાં, તો એમાં તો હજી ખબર છે કે એમાં શૂટિંગમાં ને બે ત્રણ રાખવાના હોય તો અહીંયા 50 50 100 ફોટા પડવા
50 નથી પડ્યા, કારણ ખોટું ના બોલ,
એટલા તો હે. એમાં ફૂલામાં ખોટી લે.
50 નથી.
એટલે આ ફોટોગ્રાફી કરતા બધા જોતા હતા. એટલે ગાઈસ હવે છે ને આ બીજી ચણિયાચોળીનો વારો આવી ગયો. ચણિયાચોળી જો એકદમ રેડ
રેડ નહીં.
અને આ પોટલું ભર્યું ને હવે આ ખાલી આખું બધું કરવાનું છે એના બધે ચેક કરી કરીને ફોટો શૂટિંગ, વીડિયો શૂટિંગ ને પછી એને અપલોડિંગ કરવામાં આવે છે. ને અપલોડિંગની છે ને આઈડી વાઈડી બધી એના કહે પછી આરામથી.
ચલ ફટાફટ.
એટલે હવે પાછા આડી ઉપર જાય મેળી પર અને અહીંયા પાસે શૂટિંગ કરીએ, કેમ કે અહીંયા બધે ઉજવારાનો મસ્ત દેખાય. અહીં તો પછી ખબર છે કે એટલી લાઇટિંગ ન પડે એટલે કંઈ ક્વોલિટીમાં કંઈ ખાસ ન આવે બધું. એટલે આજે આપણે શૂટિંગ કરવાનું જ છે, એટલે ચાલો જઈએ. હજી બીજી ચોલી ટ્રાય કરી, હજી બીજી કરી, હજી આપણે ઘણી છે બટ અત્યારે ટ્રાય નહીં કરે, ટ્રાય નહીં, ટ્રાય નહીં કરે. આપણે જગમગ કરે અમારે હોય ને.
મસ્ત જ લાગતી હઈશ. આઈ નો.
એમ પ્રીટી પ્રીટી.
એટલે હવે શું છે, બાકી છે હવે કંઈક? આમ ને આમ તો જો જો કેટલા કરી નાખ્યા, 6 ને.
હવે છે પણ હજી ત્રણ ચોલી બાકી. પાંચનો આ ટાર્ગેટ હતો, પણ એમાંથી બે જ થઈ, ત્રણ બાકી રહી ગઈ. હવે એ ત્રણ ચોલી છે એ જ્યારે હું પાછી સેટરડે સન્ડે આવી ત્યારે, અથવા તો કાલે કદાચ તો હું રોકાવાની જ છું, તો કાલે આપણે કરી લઈશું ટ્રાય, અને કાલે એ ચોલી પહેરી અને મસ્ત ફોટોસ અને વિડીયો શૂટ કરી લઈશું. અને બીજી હજી ઘણી બધી એણે કીધું છે, પણ જ્યારે જ્યારે હું સેટરડે સન્ડે આવતી જઈશ એમ કરતી જઈશ.
ઓકે, તો હવે હાલો, જો અંધારું થઈ ગયું. 7.
શું કરણ? કરણને જાય પપ્પા પેંડા લઈ આવ્યા, તો પેંડા ખાવાના ચાલુ કર્યા. એટલે આ કેવું શાક ને પેંડા, અથાણું, એ અથાણું. કરણ
આઠનું તો એના અપડેટ પછી એને ઓલું ઓપ્શન આવી ગયું કે પોઝ કર્યો ને વિડીયો તો પાછો ત્યાંથી ચાલુ થઈ ગયો.
આઈફોનમાં આવી ગયું એ અપડેટ પછી પોઝનું બટન, બાકી નહોતું આવતું વિડીયો.
ફાઇનલી ગઈ છે ને હું વર્કઆઉટ કરીને આવ્યો, પછી વર્કઆઉટ કરીને ખાવા બેઠો, વર્કઆઉટ કરવા બેઠો પેલા
શાક રોટલા અને પેંડા ખાવા બેઠો કરણ.
બધે બોલી ગયો કે નહીં? એટલે કાલ
જો ફ્રેન્ડ્સ, કોઈને થાબડી પેંડા ખાવા હોય તો કમેન્ટ કરી દેજો.
જાય સાઈડમાં હે
સ્પેશિયલ થાબડી પેંડા.
ભેસાણ વાળા ન્યાના ને
આ એટલા કોણ પૂરા કરી ગયું એ કમેન્ટ કરી દેજો. કારણ તે કર્યા કરણ, આ બોક્સ આખું ભર્યું હતું, આ બોક્સ છે ને આમ આખું ભર્યું હતું, અને એટલા ખાઈ ગયો ને પાછો કે મારા સામે જોમાં તે જ પૂરા કર્યા.
મારા હું જમા એ નથી ખાધા. બાલા ગામના ન ઉગે
નહીં, બાલાગામ જેવો ટેસ્ટ નથી લાગતો ને? બાલાગામના તો સ્પેશિયલ બાલાગામના પ્રખ્યાત છે, ખબર છે ને ક્યાં ક્યાંથી બાલાગામના પેંડા લેવા આવે.
ઓરિજિનલ ઘી હો.
તો એક બાલાગામની વિઝિટ કરતા નહીં ભૂલતા ફ્રેન્ડ્સ, કારણ કે બાલાગામના પેંડા ત્યાં પ્રખ્યાત છે.
હવે છે ને
એટલા મસ્ત પેંડા મળે કે તમને મજા જ આવી જાય ખાઈને. કહેવાનું હોય ખાલી.
તો આજે હિના પાછી ઓલો ઠેલો કેવો ભર્યો હતો આખો, તેમાંથી પાછી ટ્રાય કરે ત્રીજી, તો ત્રીજી ટ્રાય કરીને એ આગળ એને બતાવે. અને ફોટોશૂટ અહીંયા કાલે કર્યા, પછી બીજા પાછા બીજે દિવસેના છે આજે, એટલે એ બધાએ કરી શૂટ. ને જો અત્યારે અહીંયા ફાઇનલી કમ્પ્લીટ એડ. આ મસ્ત લાગે હો, પણ એમાં આ સુટેબલ લાગે. હું તો કહું છું મારી રીતે, પછી ખબર નહીં. એટલે આ હું
ઘેરવાળો ઘાઘરો મસ્ત લાગે ને?
હવે આની ફોટો શૂટિંગ કરવામાં હે ને અત્યારે, એની ફોટો શૂટિંગ કરવા જાહે.
આની બાકી એ હાથમાં કઈ નથી પહેર્યું.
એ આ હાર કેવો છે, આ અલગ પ્રકારનો કંઈક.
હાર આનો ચણિયા જોડે મેચિંગ.
હા હા
પચરંગી, હા. ખરાબ લાગે?
મારી વાત સાચી છે. આ કલરમાં ભળી જાય એવો છે.
મને આ સૂટ નથી થતું બહુ.
તો
એમ થાય કે હેવી થઈ ગયો હારવેથી.
આ કંઈક ચમકે એવું જ છે, આમાં કંઈક એમાં એવું જ છે.
હારવેથી આમ ઓવર થઈ જતો એવું લાગે હે ને. જોઈએ હજી.
જો એ હાટું ત્યાં ફોટો શૂટિંગ હાટું થી
એ એ ના કરવાનું કરમાં.
ઈ રેવા દે, દેખાઈ ગયું. એટલે એ હાટું એટલું બધું કરે છે અત્યારે આ બધી. એટલે ફોટો શૂટિંગ કરવાની છે અત્યારે તો અહીંયા.
તો ગાઈઝ, એક ચોલીઓ પરિશ્રમ ચોલી સેન્ટરે મળે છે ભાડે, તો પ્લીઝ ત્યાં જવાનું, વિઝિટ લેવાનું ભૂલતા નહીં. તમે આવશો એટલે ચોલી નહીં ગમે એવું તો ઇમ્પોસિબલ.
ઓલરેડી વિડીયો બનાવેલો છે, જોઈ નાખજો.
હા, પણ આ નવો માલ આવેલો છે એટલે એમાં જે બતાવ્યું હતું ને એમાં આ નહોતું, આ પછીથી આવેલ છે.
એ ઓલા New item.
Yes.
તો ફાઇનલી આ ચોથી ટ્રાય કરી એના. હવે આની ફોટો શૂટિંગ ચાલુ થાય આગળ.
આ તો મસ્ત આમ એકદમ પેલું હે, ફ્રી ફ્રી અને લાઇટ વેઇટ છે એકદમ.
ત્રણની થઈ ગઈ. એકદમ દેખતા જ લાગે એવું.
હા, ઓની જેમ નથી આમ બહુ ભારે ભારે. આ કેવું લાગે તને?
તો હવે હા, મસ્ત લાગે.
કલર શૂટ કરે મારા પર?
અહીંથી આવી રીતે આ સ્ટાઇલ હે કે આમ ફીની જા ક્રોસિંગ.
હા, દુપટ્ટાની સ્ટાઈલ.
તો હવે આને ફોટો શૂટિંગ કરવા એ જાવ આ બહાર અહીંયા, એટલે આપણે ફેમસ પ્લેસીસ છે ને બે.
ફોટોશૂટ કરી આવીએ પછી મળીએ.
ઓકે.